રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન. રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન ચાલુ થઈ રહ્યું છે, તે માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
ભવ્ય રામકથા થવા જઈ રહી છે ત્યારે રેસકોર્સની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે. આ અયોધ્યા ધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથાનું આયોજન છે. આ રામકથાની અંદર ત્રણ મુખ્ય જર્મન ડોમ નાખેલા છે. આ જર્મન ડોમ 132 બાય 561 ફૂટના છે. આની અંદર ભારતીય બેઠક, વીઆઈપી બેઠક તેમજ વીવીઆઈપી બેઠક રાખવામાં આવેલ છે. સાથે સાથે ભોજનશાળા તેમજ ભોજન સ્થળ જે 90 બાય 400 ફૂટનું છે, તેમાં મહિલાઓ તેમજ પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં રાખેલ છે. સાથે સાથે એક હોસ્પિટલ આઈસીયુ ટાઈપની બનાવવામાં આવશે. વિશાળ પાર્કિંગ, 750 જેટલી ગાડીઓ, 15,000 જેટલા બાઇકો આ પાર્કિંગમાં રહેશે. તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા 2000થી વધારે કાર્યકર્તાઓ આ મહા રામકથાની અંદર ખડે પગે રહેશે.
વૃદ્ધાશ્રમના નવનિર્મિત ભવનના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન કરેલ છે. 300 કરોડના ખર્ચે 1400 રૂમનું 5000 વડીલો માટેનું જે દિવ્ય ધામ બની રહ્યું છે, ત્યાં 12 વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે. ખાસ વૃદ્ધો અને વૃક્ષો માટે આ કથાનું આયોજન છે. 150 કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું એ અમારું એક સાત્વિક સપના છે, એના માટે આ રામકથા છે. છેલ્લા 10 વર્ષમાં અત્યાર સુધીમાં 30 લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા છે અને એ જ સિસ્ટમ પ્રમાણે 150 કરોડ વૃક્ષો મોટા કરી આખું ભારત લીલુંછમ થઈ જાય, જે વૃક્ષોનો પ્રશ્ન જ ભારતનો પૂરો થઈ જાય, એક દરેક જીવો માટેનું એક અન્નછત્ર ઊભું થાય. વૃક્ષ એ માત્ર ઓક્સિજન આપતું ઝાડ નથી, પણ એ નાનાથી મોટા જીવો માટેનું અન્નક્ષેત્ર છે. તો આખા ભારતમાં લાખો જીવોનું આ અન્નક્ષેત્ર પૂરું ઊભું કરવું એ આ કથાનો ઉદ્દેશ્ય છે.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.